મા અંબાના ધામ અંબાજી જતા પદયાત્રીઓને વડગામ ધોરી ગામ નજીકના કેમ્પે રોયલ અનુભૂતિ કરાવી છે. મોંઘીદાટ હોટલને પણ ટક્કર મારે તેવું ભોજન સહિતની સુવિધાઓ આ કેમ્પમાં જોવા મળી રહી છે. આ કેમ્પમાં ઢોલ નગારા સાથે પદયાત્રીઓનું સ્વાગત કરવામાં આવે છે.
વર્ષોથી અમે ચાલતા નીકળીએ છીએ, પણ મારી જિંદગીમાં મેં પહેલી વાર પીએમ શ્રેષ્ઠે આ કેમ્પ કર્યો. હવે પહેલી વાર મેં જોયો છે. પૂરેપૂરી સુવિધા, જમવાની, ઊંઘવાની, નાહવાની ખૂબ વ્યવસ્થા છે. વરસાદ ગમે તેટલો આવે તો પણ કોઈ પલળે એવું નથી. ખૂબ આરામ કરે એવું છે અને ખૂબ સેવાનો લાભ છે.
આ કેમ્પ અંદાજે 9 વીઘા વિસ્તારમાં ફેલાયેલો છે. આ કેમ્પને બાંધવામાં 23 દિવસનો સમય લાગ્યો હતો. દરરોજ હજારોની સંખ્યામાં પદયાત્રીઓ આ કેમ્પની સુવિધાઓનો લાભ લે છે. પદયાત્રીઓને દરરોજ અલગ અલગ વેરાયટી જમવામાં આપવામાં આવી રહી છે.
આખું વોટરપ્રૂફ મંડપ બાંધવામાં આવ્યું છે. ભોજન કક્ષાથી લઈ અને રહેવા માટેની અમને અલગ અલગ બે ડોમ મોટા બનાવવાના આવ્યા છે. આ ખુલ્લી બી જગ્યા પડી છે, એના માટે બી એમને લોકોને ઊભા રહી શકે, બેસી શકે અને સાંજે પણ રાસ ગરબાનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે.
કેમ્પ સંચાલકમાં અંબાના ભક્તોની સેવા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.